ઘણી ચોક્સ થી વાત કરીએ જે વરસાદની આગાહી હતી તેની વચ્ચે ખેડામાં પણ વરસાદ વરસી રહ્યો છે જે રીતના મહેમદાવાદ છે મૌદા છે આ બંને તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત જે શહેરો છે તેમાં વરસાદ વરસી રહ્યો છે લાંબા વિરામ બાદ વરસાદ આવતાની સાથે જ જે ખેડૂતો છે તેમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે કારણ કે આતુરતા પૂર્વક જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા જાણે વરસાદ તો અહીં આગળ વરસ્યો જ ના હોય અને વરસાદ અહીં આગળથી જતો રહ્યો હોય તે રીતની પરિસ્થિતિ હતી પરંતુ આ વરસાદ વરસતાની સાથે જ જે અમીનો વરસાદ કહી શકાય ખેડૂતો માટે ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળી રહ્યા છે બીજી તરફ વાત કરવામાં આવે લોકો ભારે ઉકળાટ વચ્ચે જીવી રહ્યા હતા જે રીતના ઉનાળાનો સમય હોય તે જ રીતનો સમય અત્યારે પસાર કરતા હતા